હેલો ફ્રેન્ડ્સ, દિવસમાં એકવાર તમે આ રેસીપી ખાઈને વજન ઘટાડી શકો છો. સાત દિવસ સુધી તમે આ રેસીપી ખાઈને સાત કિલો વજન ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ઉનાળો આવી ગયો છે. ઉનાળામાં જો તમે વેટ લોસ કરવું હોય તો દહીંની આ વાનગી ભરપૂર ખાઓ. તો એના માટે આપણે જોશે અહીંયા એક વાટકો દહીં. સૌથી પહેલાં આ જે રેસીપી છે એ બનાવવા માટેની આ રીત છે. મિત્રો, દહીં હોય છે તે આપણા શરીરને મોઇશ્ચર પૂરું પાડે છે. દહીં આપણા શરીરમાંથી દહીંને આપણા શરીરની પાચન તંત્ર વધારે છે. દહીં આપણા જઠરાગ્નિને શાંત કરે છે. દહીં ખાવાના ઘણા બધા ફાયદાઓ છે. સ્પેશિયલી જ્યારે તમારે દહીં છે એ દહીંની મદદથી તમારે વેટ લોસ કરવું છે તો અહીંયા આ રેસીપી ઉનાળા માટે બેસ્ટ છે. એક વાટકી દહીં હોય તો એની અંદર આપણે બે ચમચી પાણી ઉમેરી દહીંને થોડું મંદ કરવાનું છે અને થોડું પ્રવાહી કરવાનું છે. હવે આપણે અહીંયા દહીંને હલાવી દઈએ. તો જે લોકોને વેટ લોસ કરવો છે, જે લોકો ભૂખ્યા નથી રહી શકતા, એમના માટે આ રેસીપી છે. સવારે ભૂખ્યા રહી રહ્યા વગર તમે આ રેસીપી ખાઈ શકો છો, અથવા તો બપોરના નાસ્તામાં, બપોરે જ્યારે ભૂખ લાગે છે નાની નાની ત્યારે પણ તમે આ રેસીપી ફોલો કરી શકો છો. અથવા તો એવું લાગે કે તમારે કંઈ જમવું જ નથી, પરંતુ તમારે માત્ર ને માત્ર રેસીપી ખાવી છે, તો પણ તમે આ રેસીપી ખાઈને તમારું વેટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, સાથે તમે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. તો સૌથી પહેલાં અહીંયા દહીં લેવાનું છે. દહીંની અંદર આપણે એડ કરીશું નમક. નમક એકદમ ટેસ્ટ અકોર્ડિંગ એડ કરીશું. આપણે અહીંયા આ weight loss recipe બનાવીએ છીએ, યાદ રહે અહીંયા આપણે સિમ્પલ સરળ રીતે weight loss recipe બનાવવાની છે. અહીંયા ગેસની જરૂર નથી. અહીંયા માત્ર ને માત્ર હું કહું છું એ સ્ટેપ બાય સ્ટેપ રેસીપીની જરૂર છે. હવે આપણે એમાં વધારે નહીં, માત્ર ટેસ્ટ બેલેન્સ થાય એના માટે ખાંડ, કારણ કે વજન જ્યારે ઘટાડવું હોય ત્યારે ખાંડ ખાવાની બિલકુલ મનાઈ છે, પરંતુ અહીંયા આપણે આપણા દહીં અને જે નમક અને મીઠું જે ટેસ્ટ આવે એના માટે જ આપણે ટેસ્ટ બેલેન્સ કરવા માટે સહેજ અમથી ખાંડ ઉમેરીએ છીએ. અહીંયા આપણે આ રેસીપીને આકર્ષિત કરવા માટે રાઈના કુરિયા ઉમેરી દેવાના છે. રાઈના કુરિયા ઉમેર્યા પછી આપણે થોડી કોથમીર એડ કરવાની છે. તમે ચાહો તો મોળા મરચાં હોય છે પણ એકદમ ઝીણા ઝીણા સમારીને ઉમેરી શકો છો. તો કોથમીર પુષ્કળ પ્રમાણમાં ઉમેરો. કોથમીર છે વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. કોથમીરની મદદથી તમે તમારું ચાહો તેટલું વેટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે તમે તમારા શરીરની અંદર રહેલી ચરબીને પણ ઘટાડી શકો છો. તો મિત્રો, આ જે રેસીપી છે એકદમ યુનિક છે. અને હવે આપણે એડ કરવાના છે એ છે મખાના. મખાના અહીંયા આપણે થોડા શેકેલા હોવા જોઈએ. મખાનાને ઘીમાં ત્રીસ સેકન્ડ માટે શેકી અને એડ કરવાના છે. તો અહીંયા આપણે મખાનાને પણ ઉમેરી દઈએ છીએ. આ મખાના હોય છે એ એકદમ લો કેલેરીયુક્ત હોય છે. અહીંયા તમે ચાહો તેટલા મખાના એડ કરી શકો છો. અહીંયા તમે એક વાટકી પણ મખાના લઈ શકો છો. આ મખાના હોય છે ને સુપર ફૂડ માનવામાં આવે છે. મખાનાની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે, મખાનાની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન રહેલું છે, ફાઇબર રહેલું છે, સાથે સાથે મખાનાની અંદર કેલરી શૂન્ય છે. એટલા માટે જ આપણે મખાનાનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ. તો મિત્રો, અહીંયા જે મખાના રાયતું છે એ આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે.
અહીંયા આ રેસીપી એવા લોકો માટે છે કે જે લોકો ભૂખ્યા રહ્યા વગર વજન ઘટાડવા માંગે છે, એમના માટે આ રેસીપી બેસ્ટ છે. હવે અહીંયા આપણે એકદમ સરસ રીતે હલાવી લઈએ. પરંતુ અહીંયા મેં મખાના શેકેલા બતાવ્યા નથી, પરંતુ આ મખાના પહેલેથી જ મેં શેકીને રાખ્યા હતા. આવતા જતાં શેકવાના, મખાના બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો સાથે સાથે હવે ઉપરથી આપણે થોડું કાચું જીરું ડેકોરેશન કરીશું. અહીંયા તમે મરી પાવડરનું પણ ડેકોરેશન કરી શકો છો, સાથે કોથમીર છે એનું પણ ડેકોરેશન કરીશું. અહીંયા બનાવીને રેડી છે આપણે weight loss recipe. તો ખરેખર આ રેસીપી પુષ્કળ પ્રમાણમાં ખાઓ અને વજન ઘટાડો. રેસીપીમાં વિટામિન મિનરલ્સનો ખજાનો છે, સાથે તેલ નથી, તેલ વગરની આ રેસીપી છે. અને એક વાટકી ખાશો ને તો આખા દિવસ સુધી તમને ભૂખ નહીં લાગે, તમારા વેઇટ લોસમાં તમને સપોર્ટ કરશે એવી આ રેસીપી છે. કારણ કે આ રેસીપીની મદદથી તમારું વજન પણ ઘટે છે, સાથે સાથે તમારું ફેટ કંટ્રોલ થાય છે. એ ઉપરાંત તમારા શરીરની જે ચરબી હોય છે એ જળમૂળમાંથી કાપવાનું કામ કરે છે અને ધીરે ધીરે તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગે છે. તો ખરેખર મિત્રો, આ રેસીપી સાત દિવસ સુધી ખાઓ, દિવસમાં એક ટાઈમ ખાઓ, કાં તમે નાસ્તો કરતા હોય ત્યારે અથવા તમે બપોરના ભોજનમાં અથવા ડિનરના ઓપ્શનમાં, પરંતુ એ ટાઈમે તમારે આ જ રેસીપી ખાવાની છે, બીજું કશું જ ખાવાનું નથી. તો બેસ્ટ ટાઈમ છે સવારનો નાસ્તાનો અને બપોરનો. રાત્રે દહીં છે એટલે નહીં લેતા. આમ તો ગરમી છે એટલે લઈ શકો છો, પરંતુ ઓછું લો તો ચાલે. તો માત્ર સાત દિવસ સુધીનો આ વેઇટ લોસ પ્રયોગ કરી જુઓ. સાત જ દિવસની અંદર તમારું ફૂલેલું પેટ અંદર જવા લાગશે, ભૂખ ઓછી લાગશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. હેલો ફ્રેન્ડ્સ, દિવસમાં એકવાર તમે આ રેસીપી ખાઈને વજન ઘટાડી શકો છો. સાત દિવસ સુધી તમે આ રેસીપી ખાઈને સાત કિલો વજન ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરશો.